કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી તેમજ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહના મત વિસ્તાર ગાંધીનગર ખાતે આગામી લોકસભાની ચૂંટણીને લઈ સ્નેહ મિલન તેમજ ડાયરાનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ગાંધીનગર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રીટાબેન પટેલ, શહેર પ્રમુખ રુચિરભાઈ ભટ્ટ, ચૂંટણી સંયોજક મહેન્દ્રભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ જયદીપભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી કનુભાઈ દેસાઈ, કોષાધ્યક્ષ જયેશ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, શહેર મોરચા બક્ષીપંચ કલ્પેશ કુમાર બ્રહ્મભટ્ટ તેમજ કોર્પોરેટર અંકિતભાઈ અશ્વિનભાઈ બારોટ, પૂર્વ ડીવાયએસપી તરુણભાઈ બારોટ, ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા તરુણભાઈ જયંતિભાઈ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની ખાસ ઉપસ્થિતિ રહી હતી અને બારોટ સમાજના આગેવાનોની મોટા પાયે ઉપસ્થિતિને ધ્યાને લઈ બારોટ સમાજ એક શક્તિશાળી સમાજ હોવાની ટકોર તેમણે જાહેર મંચ પર કરી હતી.